હળવદના ૩ ગામમાં સરકારી જમીન હડપ કરવાના માસ્ટરમાઇન્ડની પોલીસે ધરપકડ કરી છે. હળવદના કોયબા, સુંદરી ભવાની અને ઘનશ્યામપુર ગામની 344 વીઘાથી વધુ સરકારી જમીન બોગસ ડોક્યુમેન્ટના આધારે પચાવી પાડવામાં હળવદ મામલતદારે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ધરપકડનો દોર શરૂ કરીને 4 આરોપીની ધરપકડ કરી હતી, જેમાં બનાવટી સહી સિક્કાના આધારે જમીન હડપ કરવાના કૌભાંડનો માસ્ટરમાઇન્ડ પોલીસને હાથ લાગ્યો ન હતો. જોકે પોલીસે મુખ્ય સૂત્રધારને ઝડપી પાડ્યો છે. હળવદના કોયબા, ઘનશ્યામપુર અને સુંદરી ભવાની ગામના અલગ અલગ સર્વે નંબરની સરકારી 344 વીઘાથી વધુ જમીન બોગસ ડોક્યુમેન્ટના આધારે હડપ કરવાના પ્રકરણમાં હળવદ મામલતદાર અલ્કેશ ભટ્ટ દ્વારા આરોપી રમેશ બાબા કોળી, છગન નાગજી ધારિયા પરમાર, બીજલ અમરસિંહ કોળી, દલા રણછોડ ડાભી, દિનેશ હમીરભાઈ વનાણી, રાઠોડ માવજીભાઈ, જસુબેન કોળી, મંજુબેન રત્નાભાઈ કોળી અને વનાણી હમીરભાઈ વજુભાઈ સામે ગુનો નોંધ્યો હતો. જેમાં મુખ્ય સૂત્રધાર રમેશ બાબાભાઈ હજુ સુધી ફરાર હતો, જેને હળવદ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. જ્યારે મુખ્ય સૂત્રધાર રમેશ બાબાભાઈ પકડાઈ જતા હવે કેટલાય વિસ્ફોટ થવાના એંધાણ છે, કારણ કે મુખ્ય સૂત્રધારને કોને કોને કેવી રીતે મદદ કરી આ તમામ તપાસમાં બહાર આવી શકે છે અને જેને લઈ હવે પોલીસ દ્વારા વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે. ત્યારે ફરિયાદ અંગે શું કહી રહ્યા છે હળવદ મામલતદાર, આવો સાંભળીએ.
તાલુકાના કુલ 3 ગામો સુંદરી ભવાની, કોઈબા અને ઘનશ્યામપુર, આ 3 ગામોની સરકારી જમીનો એ ખોટા હુકમો બનાવી અને ખોટા સહી સિક્કા, રબર સ્ટેમ્પ કરી અને આ કરવામાં કરેલું અને એ ધ્યાન ઉપર આવતા એસઆઈટીની રચના થતાં અને એસઆઈટીએ તપાસના અંતે જે કંઈ ગુનેગારો છે એમની ઉપર એફઆઈઆર દાખલ કરવા માટે મામલતદારશ્રી એટલે કે અમને અધિકૃત કર્યા અને ત્યારબાદ અમે આ એફઆઈઆર દાખલ કરી છે. અત્યારે હાલના તબક્કે કુલ જમીન જે છે એ 344.7 વીઘા જેટલી અંદાજિત જમીન થાય છે, એટલે કે 140 એકર જેવી જમીન થાય છે. હાલના તબક્કે પ્રાઇમા ફેસી જેના નામે જમીનો ચડેલી છે અને જેણે આ કામ કર્યું છે એમને આરોપી બનાવ્યા છે, પણ તપાસના અંતે જે કોઈ નીકળશે એ તમામ આમાં આરોપી બનવાના છે. અમારી એફઆઈઆરમાં પણ એ ઉલ્લેખ કરવામાં આવેલો છે. કૌભાંડ એ રીતે ધ્યાન ઉપર આવ્યું છે કે ખોટા હુકમો કર્યા છે અને એ હુકમો કર્યા છે, રબર સ્ટેમ્પ બનાવ્યા છે ઓફિસના કચેરીના નામના અને ખોટી સહીઓ કરી છે. એ ટાઈપના હુકમો કરવામાં આવેલા અને એની નોંધ પડવામાં આવી અને એમના પોતાના ખાતે જમીન કરવામાં આવી. પણ જ્યારે ધ્યાન ઉપર આવ્યું, કોઈ એક વ્યક્તિએ એની વિરુદ્ધમાં અરજી કરી છે કલેક્ટરમાં 2021માં, જગદીશભાઈ મુગટલાલ રાવલ કરીને છે, એમણે એમના વિરુદ્ધમાં અરજી કરેલી. ત્યારબાદ એસઆઈટીની રચના થઈ અને એસઆઈટીની તપાસના અંતે એ સાબિત થતાં એમાં આપણે પોલીસ ફરિયાદ દાખલ કરવાનું કીધું અને આ જમીનની અંદાજિત કિંમત 30 કરોડ 80 લાખ જેવી બજાર કિંમત થાય છે.